પેલા મેડમે જેણે મને લિફ્ટ આપેલી હતી ને, એણે જો મને આ ફ્રૂટ પણ. સો અત્યારે અમે જઈએ છીએ સિંધુ નદી જોવા. તો પેલા અંકલ એમ કહે છે કે આ બધીમાં પેલા સિંધુ નદી હતી. હું તો આ અંકલ પાછળ પાછળ જાઉં છું. કંઈક તો નવું શીખશું હું, એનાથી શીખવાનું જ છે. પથ્થર ઉપર રિસર્ચ કરે છે. તો અત્યારે અમે એના ફેસ્ટિવલમાં આવ્યા છે. આ જો ક્રાઉડ આઈનું. રાધે રાધે મારું ગુજરાત. તો કેમ છે મારું ગુજરાત? તો હું ગુજરાતનો ગુજરાતથી નીકળ્યો છું ગીર સોમનાથથી ફરવા આખું ભારત, પણ ઝીરો પૈસાથી. તો અત્યારે હું રોકાણો હતું ગુરુદ્વારાએ. જો પેલા બતાવી દો ક્યાં રોકાણો હતો. આવી કંઈક જગ્યા છે. અહીંયા લંગર રૂમ છે અને અહીંયા ઉપર જાય છે ટેમ્પલ છે ગુરુદ્વારા. તો આજ રાત મેં અહીંયા સ્ટે કર્યું હતું. જમવાનું રહેવાનું બધું બહુ મસ્ત થઈ ગયું હતું અને બહુ મસ્ત નવાઈ ગયું. મેન વસ્તુ ગરમ પાણીથી પણ તો બોડી સાવ રિલેક્સ થઈ ગઈ. અત્યારે સવારના નવ વાગવા આવ્યા છે, સાડા આઠ થઈ આવ્યા. આઠ વાગે તો બ્લોગ અપલોડ કર્યો. તો અહીંયા અત્યારે લંગર છે, તો હું ખાવા જાઉં, ભૂખ લાગી ભાઈ. તો લંગર તો અત્યારે હું નીકળી ગયો છું હા ગુરુદ્વારાથી અને અત્યારે હું જાઉં છું પેંગોંગ લેક છે ને ત્યાં. કેટલા કિલોમીટર થાય તે નથી ખબર, I think દોઢસો બસો કિલોમીટર થતું હશે. જોયું જાય કેટલું થાય કંઈ ખબર નહીં હવે. સો અત્યારે મને એક લિફ્ટ મળી ગઈ છે. તો આ એક મેડમ છે. Hello ma'am, હાય. તો મેડમે મને સામેથી ત્યાંથી લિફ્ટ આપી હતી, તો thank you so much. અને જો કંઈક અહીંયા સામે આવું છે અને લોકલ લુક બહુ મસ્ત છે ભાઈ. હા, ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ.
ये नया बना रहा है अभी।
अच्छा, ये अभी नया बनाया है।
हाँ, ये है।
ओके, अच्छा ये वाला ना,
अभी यहाँ पे लेना।
ये वाला, ओके। હા, મેડમ થોડાક મને ગાઈડ પણ કરતા જાય છે કે અહીંયા આ વસ્તુ છે, અહીંયા વસ્તુ છે. તો thank you so much इतना गाइड करने के लिए. यहाँ के लोग सब मतलब लोकल लगे ना, थोड़ा हेल्प करते हैं, सब बताते हैं, रहते हैं, मतलब फिफ्टी परसेंट हेल्प करता है, फिफ्टी परसेंट नहीं भी.
वो तो हर जगह।
हाँ, हर जगह पे वही तो होता है. પેલા મેડમે જેણે મને લિફ્ટ આપેલી હતી ને, એણે જો મને આ ફ્રૂટ પણ આપ્યા. જાજા છે પણ રસ્તા ખાવા માટે એટલા કાઢ્યા છે. એના લોકલ લોક ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ મારા માટે. હા, પાછો એ જ રસ્તામાં આવી ગયો છું. જો અહીંથી મને લિફ્ટ મળી જાય ને મેળ આવી જાય. કાલ તો હું બે કલાક વોક કર્યો તો પછી મને લિફ્ટ મળી હતી.
સો હવે હું વિચારું છું કે દાઢી વાળ કરાવું કે ન કરાવું. તો આ સામે દુકાન છે, ટ્રાય કરું, હેલ્પ માગું. આપણી પાસે પૈસા નથી કદાચ, ચલો ટ્રાય કરીએ. અહીંયા જ છે. હેલો, आप कैसे हो? हेल्प चाहिए था। मैं ना विदाउट मनी जीरो पैसे पूरा भारत घूम रहा हूँ। मेरे पास पैसे नहीं है, मतलब ऑल ओवर इंडिया travel कर रहा हूँ जीरो पैसे से। आज मेरे घर से निकले हुए फिफ्टी नाइन डे हो गया है, तो मुझे बाल दाढ़ी सेट करना था, आप हेल्प कर सकते हो?
बाल दाढ़ी सेट हो जाएगी तुम्हारी,
हाँ जी,
हो जाएगी,
आप हेल्प कर सकते हो? मेरे पास पैसे नहीं है, कर दो, हो जाएगा?
कोई नहीं, हो जाएगी।
Thank you so much. તો ભાઈ ભાઈથી હેલ્પ માંગી હતી અને ભાઈએ હા પણ પાડી દીધી. <laughs> ચલો તો બાલ દાઢી કરી લઈએ અને thank you so much. भाई आपका नाम क्या है? तो जावेद भाई ने हेल्प किया है, thank you so much Javed भाई. જાઓ, તમારો ભાઈ કેવો થઈ ગયો? આ રેડી, કેમ લાગુ? બરાબર લાગુ ને હવે? So thank you so much भाई, thank you so much इतना बेस्ट बनाने के लिए, thank you so much. हाँ साइड जा रहे हो तो मुझे लिफ्ट दे सकते हो?
नहीं, पैसे के बगैर तो नहीं मैं दे सकता भाई।
मैं विदाउट मनी घूम रहा हूँ, हेल्प कर दो प्लीज, क्योंकि मेरे पास पैसे नहीं है।
बहुत दूर है यार, सौ किलोमीटर है यहाँ से पेंगोंग, थोड़ा कुछ तो देना पड़ेगा तेरे को।
हाँ वो तो मुझे ऐसे ही नहीं है, मैं करीबन सिक्सटी वन डे हो गया घर से निकले हुए। lift, Yes, मैं लिफ्ट लेके पूरा भारत घूम रहा हूँ, तो हो सके तो हेल्प कर दो आप।
Sixty one days. हाँ, तुम्हारे दिखा, ये बैग पे क्या लिखा हुआ है तुमने अपने?
मेरे बैग में लिखा है ये without money all India travel. Yes, हाँ मेरा नाम गौरव है।
क्या, कहाँ से हो तुम गुजरात में?
आ, मैं गुजरात गिर सोमनाथ से हूँ।
सोमनाथ टेम्पल, जहाँ पे सोमनाथ टेम्पल है।
हाँ जी, हाँ सोमनाथ टेम्पल है वहाँ से।
चल आजा आजा सोमनाथ।
अरे वाह यार। <laughs> ये सामान कहाँ पे रखूँ?
पेंगोंग पीछे डिक्की में रख दे।
ओके, हेल्प पड़ी, हेल्प पड़ी।
भगवान ने भी क्या बनाया आपने? अभी
हाँ अब उस साइड जा रहे हो? अरे वाह यार, पेंगोंग लेक सीधा, ये देखो कहाँ तक आ ले ले, પેંગોંગ સુધી લેફ્ટ પડી ગઈ. બોલો લ્યો, જો આજે હેલ્પ, આજ દિવસ બહુ મસ્ત છે.
આજ દિવસ મસ્ત છે.
गाड़ी वाड़ी चलानी आती है?
ગાડી ચલાના નહીં અંકલ, ગાડી ચલાના નહીં आता.
थोड़ी।
દેખો કાકા, ગાડી ચલાવવાનું પણ કે છે. બોલો, આવી હેલ્પ કોણ કરે?
कुछ नहीं है यार, तू तो बिल्कुल ही फट्टू है। चल ठीक है।
फट्टू थोड़ी हो अंकल, देखो आप गुजरात से यहाँ पे पहुंच ગયા.
हाँ नहीं नहीं अच्छा है यार।
સો અત્યારે અમે જઈએ છીએ સિંધુ નદી જોવા. તો પેલા અંકલ એમ કહે છે કે આ બધીમાં પેલા સિંધુ નદી હતી, બટ હવે જેમ જેમ મતલબ ડેવલપ થતું ગયું એમ ધીમે ધીમે ધીમે.
तो अंकल के बारे में बता भी ना कौन है ये, मेरे बारे में बता भी ना इनको कौन है।
हाँ, आप ही बता दो पहले. अंकल अपना इंटरव्यू दे देता है. अंकल आप थोड़ा अपना तो इंटरव्यू दे दो.
मैं डॉक्टर रितेश आर्य हूँ, मैं जियोलॉजिस्ट हूँ और यहाँ पे मैं पीछे पच्चीस तीस सालों से इधर लद्दाख में, हिमाचल में काम करता हूँ।
ओके,
हम रिसर्च करते हैं।
रिसर्च <laughs> વૈજ્ઞાનિક ભેગા થઈ ગયા આજે. બોલો,
चलो भाई जल्दी जल्दी करना, जल्दी जल्दी दर्शन कर लो।
ચલો સિંધુ નદીના અત્યારે દર્શન કરવા જઈએ છે. સાંભળીએ છે, મેં તો બહુ સાંભળી છે, જોઈ નથી. તો અંકલ સાથે હું જોવા જાઉં છું. પેલા અંકલ મને સ્પેશિયલ બતાડવા લઈ જાય છે. લાગે ને હુલિયો.
आचो, कहाँ से जाना अंदर, दर्शन कहाँ से करना है?
પેલા સામેનું કંઈક આવું વ્યૂ છે. અત્યારે સિંધુ નદીના દર્શન કરવા જઈએ છે.
तेरा ब्लॉग दिख तो जाएगा हिंदियों के बीच में।
<laughs> સહી વાત. અરે વાહ, સામેની જો નદી જાય છે. વાહ, જો સામે જાય છે તે સિંધુ નદી છે. દર્શન કરી લઈએ ભાઈ. હવે બહુ કંઈ ખાસ રહી નથી. પહેલાં કહેવામાં આવતું કે બહુ મોટી નદી હતી, અત્યારે બહુ થોડી કંઈ નાની રહી છે. તો આ છે જો સિંધુ નદી. જય જય શંભુ. આ અંકલ સાયન્ટિસ્ટ નીકળ્યા. બોલો, તો thank you so much uncle. Sindhu નદીના દર્શન.
छह पैलेस है यहाँ का। ये भी एक राजा राजमहल, सबसे पहला राजा का यही महल था।
અચ્છા,
हाँ
રાજમહેલ.
અત્યારે હું આવ્યો હતો સર સાથે, આ સાયન્ટિસ્ટ છે ને, એના સાથે નાસ્તો કરવા. તો પેલા સામે જો બુલેટ, આ કંઈક રેસ્ટોરન્ટ છે એમનું. ઢોસાને એવું કંઈક ખાધું હતું, ઢોસા હતા, જાજુ બધું હતું. ખાવા પીવાથી મતલબ, જોવાથી મતલબ નહીં. તો આવું કંઈક રેસ્ટોરન્ટ છે, આ ઇન્ડિયન આર્મીનું છે કેન્ટીન. મેં ખાઈ લીધું છે, હવે જઈએ.
ये ऊपर तक का सफ़र इन्होंने कैसे तय किया, ये एक बहुत समझने वाली विषय। और इसके साथ ही यहाँ पे चांगला ग्लेशियर है, चांगला ग्लेशियर, और ये इसका स्नाउट। एक टाइम में ये ग्लेशियर बहुत बड़ा होगा, लेकिन अब कन्फाइंड है ये बिल्कुल। और ये देखिए ग्लेशियर मोरेन, और उसके पीछे बिल्कुल थोड़ा सा रह गया ये। ये लाइफ लाइन है यहाँ पे चांगला स्ट्रीम्स के।
સો થોડી વાર પાછા અમે રોકાણા હતા અને જે પેલા ભાઈ છે ને એ સાયન્ટિસ્ટ છે અને એ પથ્થર સાથે વાત કરે છે. ક્યારેક હું ટાઈમ મળશે મારી લાઈફમાં તો હું તમને અહીંયા મને જેટલું સમજાવ્યું ને આ મતલબ પૃથ્વી વિશે હું છે હું નહીં, હું કહીશ તમને ભાઈ. જેટલું હું સમજોશ ને એના વર્ડ્સથી બહુ જવા દ્યો. અત્યારે આ વ્હાઈટ વ્હાઈટ દેખાઈશ ને એના વિશે પણ છે. હું શાયદ એનો યુટ્યુબ ચેનલ છે, હું હમણાં પૂછી લઉં, હું લિંક આપી દઈશ, જોજો કેવી રીતે રિસર્ચ કરે છે ને એ. અત્યારે હું જાઉં છું પાણી ભરવા. હા, અને પાણી વિશે પણ કીધું છે કે હું છે પાણી, આપણે આપણે શું છે એ પણ મને નથી ખબર. બોલો, અત્યારે પહેલાં હું પાણી ભરી લઉં, પછી હું જવાબનો પ્રશ્ન પ્રશ્નનો જવાબ કરશું. એ દેખો, બરફનું પાણી જવાય ઠંડુ એકદમ. અહીંયાથી ભર્યું, અહીંયાથી પીધું. તો અત્યારે અમે પાછા કંઈક આવી જગ્યાએ રોકાણા છે. જો તો પેલી જગ્યાએ પેલા લોકો જો મેગી ખાય છે, અમે જઈએ છે ખાવા કે અમને પણ ખાવામાં હેલ્પ કરો.
વાહ યાર, શું પાણી આવે છે! જો, આ જ લાઈફ છે. અને આ લોકો પણ કઈ એક વિડીયો બનાવે છે, જો બેસ્ટ છે. આ નેચરલ પાણીમાં લોકો મેગી ખાય છે. હાય, જો.
वो तो मेरा एच यू एफ है ना।
તો અત્યારે હા અમે નીકળીએ છીએ. એ લોકો પાસે મેગી પણ ખાઈ લીધી, મેગી પણ એ લોકોએ ખવડાવી. અને રાજની વાત એ છે કે કાલે એ લોકો જ મને મળ્યા હતા ટોપ ઓફ the વર્લ્ડમાં ત્યાં ઉપર. પણ શું થયું ખબર? મેં દાઢી વાળ કરાવી નાખ્યા ને તો એ મને મળતા નહીં. પછી મને ફોટો બતાવીને કે કાલે મને એ ઉપર મળ્યા. એવું કહું હું જ હતો એ. તો એ લોકો વાં છે. યાર, શું કહું, મારા સામેનો શું નજારો છે આ, જોવું તો ખરા. અત્યારે હું અહીં ઉપર આવ્યો છું જ્યાં ઠંડીનું લેવલ વધતું જાય છે, કેમ કે ગ્લેશિયર સામું જ છે. જો દેખાય બરફ તે, અને નીચે જ છે ફૂલ. શું ફૂલ છે! જો, બધી પિકનિક કરવા જ આવ્યા છે. અને ત્યાં જો ખાલી, અને આ લોકેશન જો, બહુ મસ્ત છે. આ ફેમિલી પણ જો અહીં પિકનિક કરે છે બધી. મજા મજા. ચલો, ડિસિઝન લઈ લીધું છે, આપણે નીચે જઈએ. તો અહીંયાથી નીચે ઉતરવાનો મસ્ત રસ્તો છે. વાહ યાર, ફૂલ તો જો, સામેનો બહુ મસ્ત નજારો છે યાર. આ જો પથ્થર સાથે વાત કરે ને એની જ વાત કરતો હતો ના, જો પથ્થરમાંથી જોઈ છે કે હું છે. પથ્થર સાથે વાતો કેમ કરતા, એટલે મતલબ વાતોની સાયન્ટિસ્ટ કે ને તો આપણને ખબર જ છે. અમે તો રિયલ લાઈફમાં જોઈ લીધો છે. સમજે છે, વાતો કરે છે, કેવી રીતે ખોજે છે.
अभी एनालाइज करेंगे इसको, पर ये कुछ अलग सा दिख रहा था तो मैंने दिया है। तो वहाँ पे दिल कर रहा है जाने को सारे।
ચલો,
तो जाएंगे कैसे, क्रॉस कैसे करेंगे?
वहां पे है ना पग जैसे, चलो मेरे साथ में।
એકવાર માઇન્ડ શાંત રાખીને આ વોઇસ સાંભળો બધી. હું તો આ અંકલ પાછળ પાછળ જાઉં છું, કંઈક તો નવું શીખશું હું, એનાથી શીખવાનું જ છે. જો પથ્થર ઉપર રિસર્ચ કરે છે, આપણને કંઈ ટપો નથી પડતો, પણ જોઈને કંઈક એવું લાગે છે કે યાર કંઈક તો છે આ વસ્તુ. ઓહ, ऊपर से बर्फ का पानी आ रहा है। वाह यार, આ ફૂલ જો.
ये जो चीज़ है ये सारे के सारे, पर ये ये सबसे बेहतरीन था।
हाँ हाँ, ये है सबसे अलग है नहीं? ये आयरन, ये आयरन के टाइप लग रहा है ना?
हाँ,
अच्छा,
बहुत अलग अलग तरह के पत्थर हैं यार यहाँ।
ये रहा, ये कुछ अलग है अंकल।
हाँ, ये सारे के सारे वो जो पहले वाले, ये जो ये वाला दिख रहा है ना हमारे को, ये सब ज्वालामुखी का पत्थर है।
हाँ हाँ, ये सब ज्वालामुखी पत्थर है।
ये वाला ग्रेनाइट और सब, पर ये ये जो ये वाले हैं ये ग्रेनाइट वो नहीं है,
ये वाले, ये मतलब ज्वालामुखी वाले नहीं है, अलग है कुछ।
ये ज्वालामुखी वाले ये अलग है।
अच्छा, આ બધી પથ્થર દેખાય ને બધી જ્વાલામુખી છે. ઓકે, એટલું તો ખબર પડી કે આ જ્વાલામુખી પથ્થર. ये देखो अंकल, ये किस चीज, ये
यही तो है, ये ज्वालामुखी के नहीं है ना।
ये अलग है ना, ये वाला भी।
हाँ, ये भी अलग है। कितने तरह के पत्थर हैं यहाँ पे,
हम्म,
कुछ अच्छा सा मिल जाए ना हमारे को।
ये भी अलग है।
एक तो मिला, लेकिन
ये कुछ तो,
हम्म पत्थर लग रहा है, है ना।
हाँ हाँ,
लेकिन अगर इसको ध्यान से देखो तो ये स्ट्राइशंस नज़र आ रही हैं इसमें,
तो जानवर के पैर कैसे लगे हुए ऐसे।
पैर के जैसे लगे हैं या कुछ और जानवर जैसा। यहाँ पे हमारे को ये नज़र आ रहा है। ये हमारे को अगर कहीं अच्छा सा मिल जाएगा, बहुत अच्छा सा, तो मज़ेदार चीज़ है।
ओके, अच्छा,
इसके हिंट हैं यार।
ये भी अच्छा है, लेकिन इसका
હવે હું તમને બતાડું સર્વેન મેં જે પથ્થર ભેગા કર્યા નહીં. હવે આમાં મને જો કે કંઈ ખબર નથી પડતી, પણ સરે કીધું કે આ ખાસ છે, કંઈક ડિઝાઇન દેખાય ગઈ, કંઈક આ પણ છે, આ કંઈક અલગ જ છે. જો અહીંયા પણ કંઈક પથ્થર છે આ, અને આની કંઈક અલગ જ વાત છે. જે સર એના લેબમાં લઈ જાય ને પછી ખબર પડશે હવે. હા, ફાઇનલી હા અમે પાર કર્યું. શું નજારો છે સામેનો જો.
बड़ी सुंदर लगती हो।
આપણા એક ગુજરાતના ભાઈ સાથે હું પરાઠા ખાવા આવ્યો હતો અને પરાઠા ખાઈ લીધા અને હું અહીંયા હાથું ધોવા આવ્યો. આ જોજો આગળ પાણી ક્યાંથી આવે નહીં એ આવ્યું નહીં. હા, હું અહીંથી વેઇટ કરતો હતો કે હમણાં અહીંથી આવી છે પાણી, પણ અહીંથી નહીં આવ્યું, અહીંથી આવ્યું. ખતરનાક છે પણ આ સિસ્ટમ આ લોકોની. ના, સામેનું કંઈક વ્યૂ આવું. એ રેસ્ટોરન્ટ છે, બતાડું ભાઈને. બારાજી બસ ઘોરી આપણા યુટ્યુબ છે. હવે સિચ્યુએશન એવી થઈ છે કે હજીભાઈની લિફ્ટ લીધી હતી ને, એ બાપા બાપા બાપા, આ ભાઈ જો. હવે આ ગ્લેશિયરનું પાણી આવે છે બરફનું એકલું, ને આ એકલું એટલું ઠંડુ છે ને જવા દ્યો. અને અહીંયા અમારી ગાડી હલવાઈ ગઈ છે. શંભુ શંભુ. તો હવે આમાં પથ્થર નાખવાના છે. અરે બાપરે, મારા પગવાડે જો તો કેવા ચકડાઈ ગયા છે. તો અત્યારે અમે એના ફેસ્ટિવલમાં આવ્યા છે. આ જો ક્રાઉડ આઈનો.
હા, મારા સાથે આપણે ગુજરાતનો ભાઈ પણ છે, પણ હું એની ડિટેલ શેર કરી શકે એમ નથી, કેમ કે એ થોડાક શું કહેવાય પ્રાઇવેટ ફરે છે, એની જિંદગી એકલા જીવે છે, એટલે થોડુંક છે. અને પણ સાથે અત્યારે બે ભાઈ છે અને અહીંયા એવું ક્રાઉડ છે. અને કહેવાય બેવડા, એ પી ગયા છે. ત્યાં હું શેર કરી દઈ. આ તો મજા આવે છે, આ તો મજા આવી યાર. સો અત્યારે મેં અહીંયા ટેન્ટ નાખી દીધું છે જો અહીંયા, અને સામે જ અહીંયા ફેસ્ટિવલ ચાલુ હતો. એક મજા જ અલગ હતી યાર, બહુ મજા આવી ગયો. તેડિયાર ફેસ્ટિવલ જોયો પણ બસ શાંતિ થયો આ લોકોનો મસ્ત. અલગ અલગ બધી પોતપોતાની મોજમાં અલગ ડિસ્કો કરે, કોઈ આમ ડિસ્કો કરે, કોઈ આમ ડિસ્કો કરે, કાંઈ ટેન્શન જ નહીં. અહીંયા ટેન્ટ નાખી દીધું છે હવે, અને હું હોવાની હવે તૈયારી કરું છું. મારી સાથે એક બાઈક પણ છે, એ પણ આપણા ગુજરાતમાં જ છે. સો હા, અને હવે આ બ્લોગને અહીંયા જ ખતમ કરી નાખું, કેમ કે હવે મને નીંદર આવે છે બહુ જ નહીં. અને આ બ્લોગ બહુ જ મોડો આવવાનો છે, કેમ કે અહીં નેટવર્કનો એક ખૂટો પણ નથી આવતો, નેટવર્કનું નામ નિશાન નથી આ જગ્યાએ. હા, તો ચલો આ બ્લોગને ખતમ કરી નાખું. I hope તમને આ બધીનો બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જાજો. મળીએ છે જલ્દીથી ના નવા બ્લોગમાં. Thank you so much for watching. Bye bye, Radhe.